જીવનમાં સકળ ગુણો, સકળ કહેતા પાર આવી શકે એવું નથી, એટલા બધા ગુણોનો આ માનવ તન, માનવ શરીર ગુણોનો ભંડાર છે. પણ એ કેટલા પુણ્યનો ઉદય થાય ત્યારે આ જીવન પ્રાપ્ત થાય છે આપણને. મહાપુણ્ય કરીને આ અવસર આપણને પ્રાપ્ત થયો છે વાલા. જોકે આપ તો બધા બૌદ્ધિકો છો, બાપુના અનુયાયીઓ છો, આપણામાં તો કોઈ કસર છે નહીં, પણ છતાં આ અવસરનો જે આપણી પાસે આવ્યો છે, કરો, તમે કમાઓ, ખૂબ કમાઓ. કમાવાની બાપાએ ના નથી પાડી. તમે એક કારખાનું કરતા હોય બે કરો ને બે કર્યા હોય તો ચાર કરો, કમાવાની ના નથી. પણ કમાણી કરીને તમે શું કરવા માગો છો, હેતુ એ છે. તમે કમાણી તો કરી રહ્યા છો, પણ તમારે તમારી કમાણી કરવાનો આપણા જીવનમાં હેતુ શું છે, એ હેતુને મેળવી લો વાલા, હેતુને પ્રાપ્ત કરો. જ્ઞાન દ્વારા, સત્સંગ દ્વારા, સંતોના સંગ દ્વારા આ હેતુને પ્રાપ્ત કરી લો. મનુષ્ય જીવનમાં શાસ્ત્રોએ પણ કીધું, આપણા વેદોએ પણ કીધું કે મનુષ્ય જીવન એક મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે, પણ ડાયરેક્ટ મોક્ષ મળતો નથી. મોક્ષ એમ કાંઈ કોઈ બજારમાં નથી મળતો, મોક્ષ કોઈ ધંધો કરવાથી મળતો નથી. મોક્ષ તો કોઈ સંતોના સાનિધ્યમાં પડેલો છે અને એ આપણે પ્રાપ્ત કરવો પડશે. બોધ મળ્યો છે, સત્સંગ મળ્યો છે, વાંચન કરીએ છીએ, પણ જે મોક્ષ તત્વ છે ને એ તો કાયમ સત્સંગમાં લાગેલા રહેવું પડશે. આજે સત્સંગમાં જઈએ, મેળવ્યો અને વળી પાછા મહિના પછી જઈએ તો પેલો જે મેળવેલો એ રહેતો નથી. આપણે કાયમ સત્સંગમાં જવું પડશે. તો દઢ નિર્ધાર કરો કે અમે કાયમ કલાક, અડધો કલાક પણ અમે કાયમ સત્સંગમાં બેસીશું. આવો દઢ નિર્ણય જીવનમાં હોવો જોઈએ. કે કાલે તો ગયા હતા ને, કાલે તો અમૃતધારા વાંચી હતી ને આજે ચાલશે, એવું નહીં. આપણે આજે આજે ખાધું છે, સવારમાં જમ્યા છીએ તો સાંજે જમ જમતા નથી.
સોજે જમીએ છીએ ને, તો આપણા ધંધો લઈને બેઠા છે આ જગદીશભાઈ, આટલો માલનો સ્ટોક કર્યો છે, કાલે એનો વેપાર પણ થઈ જશે, તો પછી બીજો માલ નહીં લાવવાનો? તો આ ધંધામાં કેટલી કાળજી રાખીએ છીએ? એવી કાળજી આપણી મોક્ષ પ્રાપ્તિની અંદર દરેકે રાખવાની છે. તમે આઠ કલાક દસ કલાક ધંધો કરો, પણ છેલ્લા તમારા કલાક વધારે નથી. તુલસીદાસ મહારાજ કહે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણિયાદ, તુલસી કહે સંગત સત્સંગ કી કટે કોટી અપરાધ. આપણા અપરાધોને આપણે કાઢીને મૂકવા હોય, જીવનમાં અપરાધોથી મુક્ત થવું હોય તો ઓછામાં ઓછો આપણા જીવનમાં એક કલાકનો સત્સંગ જોઈશે. બોલો, નિર્ણય છે? નિર્ણય હોય તો આગળ ઊંચી કરો બધા કે હા, અમે દિલપૂર્વક એક કલાક સત્સંગમાં આપીશું. એવો દઢ નિર્ણય કરીને અમને આંગળી ઊંચી કરી બતાવો, નિશ્ચય કરો. બોલો વાલા, ગભરાવા દે, તમારા પોતાના માટે કરો, કરવાનું છે આ. બોલો બા, એક કલાક અમે સત્સંગમાં જીવન ગાળીશું એવો દઢ નિર્ણય કરો.
મહિનામાં એક મહિનામાં.
હા, તો તમે તમારા આત્માનું કલ્યાણ સાધી શકશો. તમે ભૌતિક કમાણીની અંદર આટલો બધો સમય ગાળો છો, આ ભૌતિક સંપત્તિ છે. કમાવવું, ધંધો કરવો, પેદા કરવું, પૈસા કમાવા, આ બધી વ્યવહારિક વસ્તુ છે અને એને ભૌતિક સંપત્તિ કીધી છે. તો ભૌતિક સંપત્તિ માટે આપણે આઠ કે દસ કલાક વાપરીએ છીએ, તો આપણા આત્મા માટે? આ તો દેહ માટે છે, શરીર માટે, શરીરના સંબંધીઓ માટે, શરીરના પરિવાર માટે છે આ તો. પણ તમારા આત્મા માટે તો આપણા આવું ઉત્તમ મનુષ્ય જન્મ મળ્યો છે, ગુણોનો ભંડાર છે, અને આપણે આપણા આત્મા માટે જો કલાક ના ફાળવી શકીએ તો એ આપણી મૂર્ખામી છે. આપણા કરતાં પશુઓમાંથી પણ આપણે નીચ કહેવાઈએ. જનાવરો પણ પેટ ભરે છે, જનાવરો પણ ઊંઘ લે છે, જનાવરો પણ બાળ બચ્ચા પેદા કરે છે, એ માળા બાંધે છે. તો આપણે એનાથી વિશેષ શું કરી શક્યા?
બાળ બચ્ચા પેદા કર્યો, ખાધું પીધું ઊંઘ્યા, હે, પણ આપણે આત્મા માટે શું કર્યું? આપણે અહીંયા પ્રશ્ન મોટો છે સાહેબ.
અરે ખરો અને મોટો પ્રશ્ન છે.
હા, જે પોતાના આત્મા માટે કલાક ફાળવી શકે છે એ જ એના જીવનમાં જે કરશે ને પછી ગમે એવડો ધંધો કરશે ને તો એ ક્રાંતિ લાવી શકશે. તમારા જીવનમાં ક્રાંતિ જોઈતી હોય ને તો એક કલાક સત્સંગમાં આપી જોજો અને છ મહિના પછી અમને મળજો.
અરે અરે
આપણે તો કે પૈસા કમાઈએ છીએ ને બહુ પૈસા આવે છે, હવે સત્સંગની શું જરૂર છે એમ ના માનતા. પૈસા તો આજે આવે છે ને કાલે જતા રહેશે. જેમ એના આવવાના અનેક રસ્તા છે ને એમ જવાના પણ અનેક રસ્તા છે. લક્ષ્મી ફરતી છે, એ રખડતી છે એવું કે છે અમારા મહારાજ. તો એ કોઈને ઘેર ટકી શકતી નથી. લક્ષ્મી તો ભંગીને ઘેર જાય ને વાણિયાને ઘેર જાય અને પટેલને ઘેરે જાય છે. એટલે જીવન ચલાવવા માટે જેમ ભૌતિક સંપત્તિમાં આપણે મંડી પડ્યા છીએ એમ આપણા આત્માના કલ્યાણ માટે એક કલાક તમે ફાળવજો સત્સંગમાં. અને કોઈને એમ ના કહેવું પડે કે ભાઈ તું કેમ નથી આવતો એમ. પોતાના હૃદયથી, ભાવથી, પ્રેમથી સત્સંગમાં સત્સંગ મેળવી લો વાલા. અને એ તમારી આધ્યાત્મિક કમાણી છે, આ ભૌતિક કમાણી છે. અને પેલો જે તમે એક કલાક સત્સંગ, તો મહિનામાં ત્રીસ કલાકનો સત્સંગ તમે પ્રાપ્ત કર્યો, તો બાર મહિનામાં કેટલો થયો? ત્રણસો ત્રણસો ને સાઠ કલાક સત્સંગ પ્રાપ્ત કર્યો. તમારો આત્મા પ્રફુલ્લિત થઈ જશે, તમારો આત્મા ગદગદ થઈ જશે, તમારો આત્મા પ્રેમમય થઈ જશે અને પ્રભુની નજીક પહોંચશે. કર્યા વગર તો કંઈ મળતું નથી સાહેબ. કોઈ એમ કહેતો કે મને પ્રભુ એમને મળી જાય ને મારું કલ્યાણ થઈ જાય છે, એ વાતો ખોટી છે બધી. પ્રભુ તો તમને અપનાવવા માટે તૈયાર છે. પ્રભુ તો તમને સુખી કરવા માટે, તમને સુખ આપવા માટે તૈયાર થયા છે, તૈયાર બેઠા છે. પણ પ્રભુ માટે આપણે શું કર્યું છે? પ્રભુ માટે કેટલું કર્યું છે? આ એ પ્રશ્ન તો ખરો ને
ખરો ખરો.
કે આપણે ઊંધું ગાલીને એક જ બાજુ મંડ્યા રહેવાનું છે, પ્રભુ માટે કાંઈ નહીં કરવાનું. પ્રભુએ આટલો મનુષ્ય જન્મ આપ્યો, સારા સંસ્કારમાં આપ્યો છે, સારા ધંધા આપી દીધા છે, સારી કમાણી કરતા કર્યા છે, ખુશખુશાલી છે આપણા જીવનમાં, તો પ્રભુ માટે કશું નહીં કરવાનું? આ ક્યાંનો ન્યાય ન્યાય છે આવો?
માટે આ ભૌતિક સંપત્તિ તમે કરો, પણ તમારા જીવનમાં આધ્યાત્મિક આધ્યાત્મિક જે સંપત્તિ છે ને એની પણ કમાણી કરી લો વાલા. આ ભૌતિક સંપત્તિ તો તમારું શરીર છે ત્યાં સુધી છે, પછી શરીર પડી જશે પછી તમારે ભૌતિક સંપત્તિ કોઈ કામની નથી. આમાંથી તમે એક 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 આ એક છોડું હરખું નહીં લઈ શકો. પણ જે આધ્યાત્મિક સંપત્તિ છે એ તમારી સાથે આવશે. તમે આ તમારો આત્મા જ્યાં જશે ને ત્યાં તમે સાથે લઈને જશો તમારી આધ્યાત્મિક કમાણી. અને એ કમાણી તમારે કામ લાગશે. એ કમાણી તમને મોતના મુખમાંથી એ છોડાવશે, આ સંપત્તિ નહીં છોડાવી શકે. માટે વિચાર કરી લેજો. બાજી આપણા હાથમાં છે અત્યારે. બાજી તમારે મેળવવાની નથી, બાજી તો છે જ તમારી પાસે, પણ હવે તમારે શું કરવું છે હવે એનો નિર્ણય કરી લેજો. તો કે ના, અમે તો ઘેર ગુરુ મહારાજનો દીવો કરીએ અને પ્રાર્થના કરીએ અને રામ રામ કરીએ છીએ, બેઠા બેઠા સ્મરણ કરીએ છીએ. નહીં, એ તમે સ્વાર્થથી કરો છો. એટલું એ કરો છો તો તમારો સ્વાર્થ પૂરતું કરો છો તમે. કે ગુરુ મહારાજ મારું સારું કરીને આમ કરીને બગાડી નહીં, ગુરુ મહારાજ મારું સારું કરશે, મારો બાળ બચ્ચો સારો રાખશે ને, હે એટલા માટે કરો છો. કરો, એ પણ સેવા પૂજા જરૂરી છે જીવનમાં. પરંતુ તમે પોતે પોતાની પરખ કરી પોતે પોતાનો સ્વ અનુભવ મેળવીને તમારી આધ્યાત્મિક સંપત્તિ મેળવી લો વાલા. હું કોણ છું એનો નિશ્ચય પાકો થઈ જવો જોઈએ. બોધમાં ગયા અને ગુરુ મહારાજે કીધું કે તું બ્રહ્મ છે, એટલે કે આપણે બ્રહ્મ નથી થઈ ગયા. આપણો સ્વ અનુભવ જે દાડે પ્રગટ થશે તે દાડે બ્રહ્મ સ્થિતિ આવશે.
સંત પુરુષો કહે કે તું તો આત્મા જ છું, તું એક બ્રહ્મ સ્વરૂપ છું. પણ આપણે મોય જોવો જોઈએ, હું બ્રહ્મ સ્વરૂપ થયો કે દેહવાળો ને દેહવાળો છું? હજુ અંતરમાં કેવો છું? બ્રહ્મ સ્વરૂપ છું કે દેહની સ્થિતિ વાળો છું? હા, અંતર તપાસજો. અને અંતરમાં ભ્રમ નક્કી નહીં થાય, તમારું મન નક્કી ના કરે, તમારી બુદ્ધિ નક્કી ના કરે, તમારું ચિત્ત બરાબર ચિતવન ના કરે, અહમ નિર્ણય ના કરે, ત્યાં સુધી તમારે આ બ્રહ્મ તત્વને પામવા માટે સત્સંગ બરાબર કેળવી લો વાલા. તમારો આધ્યાત્મિક ખજાનો છે ને, આ ભૌતિક કરતો મારું માનવું એવું છે કે ભૌતિક કરતો તમારો આધ્યાત્મિક ખજાનો મોટો હોવો જોઈએ, કે જેથી કરીને તમે છેલ્લે કોઈ જગ્યા પર લલચાઈ ના જાઓ. નકા આ જીવન, આ ભૌતિક માયા કેવી છે? લાલચવાળી છે, લલચાઈ જવાય છે, ફસાઈ જવાય છે. આપણે શરીર છોડવાનો ટાઈમ આવે ત્યારે પછી વિચારશે આપણું મન કે છોકરા શું કરી, બરોબર ચલાવે કે નહીં ચલાવે, આટલા પેલા બેંકમાં બાકી છે તે બરાબર ટાઈમસર ભરે કે નહીં ભરે, આ પેલાને તો ઉઘરાણીના આટલા લેવાના છે તે લાવશે કે નહીં લાવી શકે, આપણે અહીંયા અટકી જવાના. અમારી વાત ગળે ઉતરે છે, સમજાય છે તમને? હા, આપણે છેતરાઈ જવાના. એટલે તમારું જે આધ્યાત્મિક કમાણી છે મોટી કરો કે તમે કોઈ જગ્યાએ લાલચમાં ના આવો, તમારી કોઈ ઈચ્છા તમને સતાવે નહીં, તમારી વાસના તમને કોઈ સતાવી ના જાય, ડરાવી ના જાય અને તમને તમારા સ્વરૂપમાંથી અળગી ના લઈ જાય. સદંતર તમે એક આત્મ સ્વરૂપમાં રહીને ભગવાન સાથે એકાકાર કરીને જીવન ગુજારી લો વાલા. નકા બધું દ્રશ્ય માત્ર આખું જગત ભૂલ ભૂલવણી વાળું છે. આ પશુ પક્ષીઓ મરી જાય છે, એમને શરીર તો પડી જાય છે ને, આ જનાવરો એમને શરીર તો પડી જાય છે ને, એમને અવગત્યું થયેલું તમે કોઈ દાડો સાંભળ્યું? અને આ માણસમાં માણસમાં કેમ અવગત્યો થાય છે? માણસ ભૂત થાય, પ્રેત થાય. હે? આ માણસ અવગતિને કેમ પામે છે? પેલો નથી પામતો. એમને વાસનાઓની ઈચ્છાઓ નથી કે કાલે શું ખાઈશું એમ. એમને એમના ઘરમાં ભેગું કરેલું છે કશું? તારે જીવન નથી જીવતો? અને આપણે કેટલું ભેગું કરી રાખ્યું ઘરમાં? તો આપણી વાસનાઓ આજે ભેગું કર્યું છે ને મને એમાં જ રહેવાની છે. એટલા માટે આધ્યાત્મિકની જરૂર છે. ભેગું કરવાની ના નથી. જો તમારી પાસે આધ્યાત્મિક શક્તિ નહીં હોય તો જરૂરથી તમે ભૌતિકમાં લપટાઈ જવાના સાહેબ, અને વાસનાઓ તમને નહીં છોડે. તમારી ઈચ્છાઓ અને વાસનાઓ તમારો પીછો નહીં છોડે, નહીં છોડે ને નહીં છોડે, અને ચોક્કસ અવગતિને પામવાના. માટે બચવું હોય તો હજુ સમય છે આપણા હાથમાં, બચી જાઓ. જનક રાજા પાસે મોટો ચક્રવર્તી રાજા હતા, મોટો રાજપાટ હતો, અઢળક સંપત્તિ, સોના ચાંદીની થાળીઓમાં જમવાનું, આવી સંપત્તિ હતી. ખુરશી ટેબલ સોનાનો, આટલી સંપત્તિના વારસદાર હતા. પણ છતાં એમની આધ્યાત્મિક શક્તિ એટલી બધી મજબૂત હતી ને કે કોઈ જગ્યાએ એ લલચાયા નથી અને વિદેહી એ ગણાયા છે કે જનક રાજા વિદેહી છે. તેમનું જ્ઞાન કેવું, એમની કમાણી કેવી. સુખદેવજી ત્યાગી હતા, વ્યાસ નારાયણના પુત્ર હતા સુખદેવજી, તો છતાં પણ આ જનક રાજા પાસે એમને જ્ઞાન લેવા માટે જવું પડ્યું. આધ્યાત્મિક કમાણી ત્યારે કરી શક્યા એ વાલા. આધ્યાત્મિક ખજાનો શું છે એનો બરાબર વિચાર કરજો. રામચંદ્ર ભગવાન પણ રાજા હતા, એમને રજવાડું હતું. કૃષ્ણ પણ રાજા હતા, પણ જોઈ જો આજે જગની અંદર ભગવાન તરીકે પૂજાય છે. એમણે આધ્યાત્મિક કમાણી કેવી કરી છે એ જુઓ તમે. સોનાની નગરી હતી દ્વારિકા, જો તમને બધાને સમજાઈ જાય તો ખરું, ના સમજાય તો પછી હરી હરી. સમજાય છે ને? બસ તારે. હા, સમજથી છૂટી જવાનું છે. તમારો જે જથ્થો તમારી પાસે વધશે ને એમાં તમારું ચિત્ત લાગશે, તમારી વાસનાઓ ઈચ્છાઓ ત્યાં જતી રહેશે. તમારો જથ્થો જે હોય ને એમાં આધ્યાત્મિકનો જથ્થો જો તમારામાં વધી ગયો તો આ તમારી ઈચ્છાઓ અને વાસનાઓ એમાં લાગી જશે. ઈચ્છાઓ અને વાસનાઓ તો અત્યારે જે છે જ છે, પણ આધ્યાત્મિક નથી ખજાનો, એટલા ભૌતિકમાં લાગી ગયું છે, એટલે આ દેહમાં લાગી ગઈ છે ઈચ્છાઓ અને વાસનાઓ. આ દેહ ઉપર મમતા કેટલી છે વાલા? આ શરીર ઉપર, આ દેહ ઉપર પ્રેમ કેટલો બધો છે? હે, સારું સારું પહેરવાનો, સારા સારા દાગીના પહેરવાના, રોજ હાબુથી નાહવાનું, હે, કેટલો બધો પ્રેમ છે આ શરીર ઉપર, કેટલો બધો મોહ છે. તમે ગમે એટલો પ્રેમ કરશો, ગમે તેટલો આમાં મોહ કરશો તો આ રહેવાનું છે? તો નથી રહેવાનું. એમાં આપણે પ્રેમ કરીએ છીએ અને જે છે હરદમ કાયમને માટે એમાં પ્રેમ કરતા એક કલાક સત્સંગ મેળવી લેજો. જીવનના જો આ આબાદ બનાવવું હોય, ક્રાંતિકારી જીવન બનાવવું હોય, લક્ષ્મીવાળા બનવું હોય, સારા બુદ્ધિવાળા બનવું હોય અને આ સમાજમાં જગતમાં તમારી કિંમત થાય એવા બનવું હોય તો આધ્યાત્મિકમાં આવી જવાનું. લક્ષ્મીવાન બનવું હોય, આયુષ્યવાન બનવું હોય, કીર્તિવાન બનવું હોય, હે, તો તમે આધ્યાત્મિકમાં આવી જાઓ અને આધ્યાત્મિક સંપત્તિ ભેગી કરી લો. આધ્યાત્મિક સંપત્તિવાળા જગતમાં પૂજાયા છે, ભૌતિકવાળા કોઈ પૂજાયા? કરોડોપતિ હતા, અબજોપતિ હતા ધીરુભાઈ જેવા. અત્યારે એમનો પરિવાર છે કે જેની અઢળક સાહેબી છે, પણ ધીરુભાઈના ફોટા કોઈ પૂજે? અને મહાત્મા ગાંધીજીના, મીરાબાઈના, નરસિંહ મહેતાના, રામ કૃષ્ણ, જગત કોના ફોટા પૂજે છે? સંપત્તિ વાળોના?
જોઈ જુઓ, નિર્ણય કરો બરાબર. જેને આધ્યાત્મિક કમાણી કરી છે એ પૂજાયા છે, દેવો થઈને પૂજાયા છે. તો તમારે એવા બનવું હોય તો તમે બની શકો કે ના બની શકો? નર જો કરણી એસી કરે તો નરકા નારાયણ હોય. એટલે તમારા વિચારને બદલવો પડશે. એક તરફી ને એક તરફી વિચાર ક્યાં સુધી? આ શરીરમાં તાવ આવી ગયો હોય, સખત ટાઈફોઇડ કે મેલેરિયા થઈ ગયો હોય, તમને અંદર પાણી ના ભાવતું હોય, ખોરાક ના ભાવતો ને એટલો સખત તાવ આવી ગયો, પછી આ કશું પ્રિય લાગે ખરું? ઘરમાં દાગીના છે અને રૂપિયા છે તે પ્રિય લાગે ખરા? તો તો શરીર સારું છે ત્યાં સુધી આ બધું સારું લાગે છે. હા વાલા, માટે તમે તમારું કલ્યાણ સાધી લો, તમારા આત્માને જાગૃત કરી દો. હજી ઊંઘમાં છે, ઊંઘે છે, આ આત્માને ઊંઘ હજી ઉડી નથી. સંતો મળ્યા છે, સત્સંગ થાય છે. તમારે અઠવાડિયે દસ દાડે કીર્તનમાં આવવું પડે, સત્સંગમાં આવવું પડે તો આવી શકાય છે? કેમ ગાડીઓમાં પેટ્રોલ બળી જાય છે, પૈસા વપરાઈ જાય છે, કેમ નથી આવી શકતા સત્સંગમાં? આખો દાડો ધંધો કરો, હોજે આવો ને સત્સંગમાં. કેમ સત્સંગ મેળવી શકતા નથી? પેલો મોહ છૂટતો નથી. જ્યાં તો બસો પાંચસો રૂપિયાનું પેટ્રોલ વાપરવું પડશે. હે તો શું કરશો કમાઈ કમાઈને ભેગા કરીને? વિચારજો વાતને. તમારા આત્માના કલ્યાણ માટે આમાંથી નથી વાપરી શકતા તમે? તમે વાપરી તો જોવો તમારા આત્માના કલ્યાણ માટે, તમને પછી ગુરુ મહારાજ શું કરે છે એ પછી જોજો. ઈશ્વર માટે વાપરી જોવો, ગુરુ મહારાજ માટે વાપરી જોવો, પછી તમે જોઈ જોજો કે તમારે કેવું ફળ આવે છે.
માટે વાલા જાગી જાઓ, ચેતી જાઓ. આ સમય આપણો આવ્યો છે જાગવાનો, ચેતી જવાનો સમય આવ્યો છે. તો આ સમયને, આવા રૂડા મનુષ્ય જન્મને જમતમ વેડફી મારતા નહીં. જેમ જેમ ગમે તેમ કરીને આ મનુષ્ય જન્મનો શેડો લાવી દેવો એ સિદ્ધાંત નથી. તમે તમારા આત્માનું કલ્યાણ કરવા આવેલા છો આ નગરીમાં. આ મનુષ્ય રૂપી નગરીમાં તમે તમારું આત્માનું કલ્યાણ સાધવા માટે આવ્યા છો. અને હવે તમે કઈ બાજુ જઈ રહ્યા છો, કેવી દિશા પકડી છે, એનો વિચાર કરજો. હા, સો વર્ષનું આયુષ્ય મળેલું એમાં પચાસ વર્ષ તો ઊંઘવામાં કાઢ્યો આપણે, વીસ વર્ષ બાળપણામાં જતો રહ્યો, અને છેલ્લે વીસ વર્ષ એવું આવશે કે તમને ખાટલામાંથી ઊભું નહીં થવાય. તો રહ્યું કેટલું તમારી પાસે? તમારી પાસે સમય કેટલો છે? પચાસ વર્ષ તો તમારો ઊંઘમાં જતો રહ્યો, વીસ વર્ષ બાળપણમાં અને વીસ વર્ષ ગેડપણમાં, કે તમારાથી સત્સંગમાં નહીં જવાય, ચલા હે નહીં, આંખે દેખા હે નહીં, કાને સંભળાશે નહીં. એ સમય તો શરીરનો આવવાનો ને. હા, તો રહ્યું કેટલું વચમાં? માટે જાગી જાઓ, ચેતી જાઓ વાલા, અને તમારા પોતાના કાર્યમાં લાગો, સ્વ સ્વરૂપમાં આવી જાઓ. તમારું પોતાનું જે ચેતન સ્વરૂપ છે ને એમાં લાગી જાઓ. હા, એકલા જડમાં ને જડમાં, એકલા પ્રકૃતિમાં ને પ્રકૃતિમાં કૂટાઈ કૂટાઈને જતા રહો. કેટલાય જતા રહ્યા, કેટલાય કૂટી બાળ્યા. અને આ જગત તો તૈયાર જ છે કે તમે પડો એટલે ઉઠાવો, બીજી વાર નહીં. અને તમે પડ્યા નથી ને ઉઠાયા નથી તો શું કરવાના હતા? બાળે મેલવાના. લે, હે, કોનું શું કરવાનું પછી? બાળે મેલવા સિવાય કશું ઉપયોગમાં આવે એવું છે? ઢોર છે તો એનો શિંગડો કોમમાં આવે, ચોપડું કોમમાં આવે, એડખો કોમમાં આવે, પણ આનું તો કશું કોમમાં નહીં આવે એવું. માટે મેળવી લો, પોતાના નિજ સ્વરૂપમાં લાગો, ચૈતન્ય સ્વરૂપની કમાણી કરી લો વાલા. બોલો સદગુરુ મહારાજ.